વિવિધ સ્કીમોમાં રોકાણ કરી મોટો નફો લેવાની લાલચ આપી કડીમાં શિક્ષક દંપતી રફુચક્કર થઈ ગયા. કનૈયાલાલ પટેલ અને સુધાબેન પટેલ નામના શિક્ષક દંપતીએ વિવિધ સ્કીમોમાં રોકાણ કરવાની લાલચ આપી અનેક લોકોને છેતર્યા. આરોપી શિક્ષક દંપતીએ શિક્ષક પરિવાર પાસેથી અલગ અલગ ખાતામાંથી છ કરોડ છ લાખ પંચાણું હજારથી પણ વધુના રૂપિયા પડાવ્યાનો આરોપ છે. એકના ડબલ કરી આપવાની લાલચ આપી આરોપી કનૈયાલાલ પટેલ અને તેની પત્ની સુધાબેન પટેલે કેટલાક લોકોને કરોડોનો ચૂનો ચોપડી અને ફરાર થઈ ગયા. હાલ તો આરોપી શિક્ષક દંપતી કનૈયાલાલ પટેલ, સુધાબેન પટેલ વિરુદ્ધ કડી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. મળતી માહિતી મુજબ કનૈયાલાલ પટેલ અને સુધાબેન પટેલ બંને મહેસાણાના શોભાસણ પ્રાથમિક શાળામાં નોકરી કરતા હતા. પચીસ દિવસ પહેલા ફરિયાદ દાખલ થતા બંને આરોપી હાલ ફરાર છે. રાતોરાત ફરાર થઈ ગયેલ શિક્ષક દંપતીને પકડવા માટે મહેસાણા એલસીબીએ ત્રણ ટીમો બનાવી છે અને એટલું જ નહીં, પંદરથી વધુ શકમંદોની પૂછપરછ કરી તેમના નિવેદન પણ લેવામાં આવ્યા.
મારી સાથે છ કરોડ છ લાખ પંચાણું હજાર આઠસો પચાસ રૂપિયાનું ફ્રોડ થયેલ છે સાહેબ. સાત દસ તારીખે સાત દસ ચોવીસના રોજ અમે ડીએસપી મહેસાણા મુકામે આ છેતરપિંડીની ફરિયાદ રજિસ્ટર એડી દ્વારા પહોંચાડી હતી. ત્યાંથી ફોરવર્ડિંગ થઈને કડી પોલીસ સ્ટેશનમાં આવી ગઈ છે. દોઢ મહિનો થયો, પરંતુ અમે બે દિવસ પહેલાં પણ ગયા હતા તો પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબે અમને બેસાડી રાખ્યા. ત્યાં અમારી સાથે રાત્રે દસ વાગ્યા સુધી બેસાડી રાખ્યા અને એમ કીધું કે તમે ફરિયાદ કરી એના પહેલાં એક એફઆઈઆર થઈ ગઈ છે. એ એફઆઈઆર આઠ કરોડ રૂપિયાની હતી, એની વધારે એમાઉન્ટ હતી એટલે અમે એની એફઆઈઆર કરી દીધી છે, પરંતુ હવે તમારી ઓછી એમાઉન્ટ છે એટલે અમે તમારી એફઆઈઆર નોંધવા માટે તૈયાર નથી. અમે અમે એક એફઆઈઆર નોંધી દીધી છે ઓલરેડી, એટલે હવે તમારી ફરિયાદ નોંધી શકીએ નહીં. એટલે શું એક ફરિયાદીની સામે એક ફરિયાદીની સામે એમ એક જ વાર એફઆઈઆર નોંધાશે? શું અમારી એફઆઈઆર નહીં નોંધાય? શું અમારો પરિવાર રખડી પડશે? અમે ભિખારી થઈ જઈશું?